નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ તે પહેલા ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો.
સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો ચૂંટણી દરમિયાન તીવ્ર ગરમીની આગાહી, ઈસીએ જારી કરી એડવાઇઝરી. દેશમાં ઓગણીસ એપ્રિલથી એક જૂન સુધી લોકસભાની ચૂંટણી યોજાવાની છે, તો આ સમયગાળા દરમિયાન આકરી ગરમી પડવાની પણ સંભાવનાઓ છે. તો ચૂંટણી પંચે આ માટે એડવાઇઝરી જારી કરી છે. પંચે રાજ્યોના મુખ્ય ચૂંટણી અધિકારીઓને પત્ર લખીને ગરમી અને હીટવેવથી બચવા માટે પગલાં લેવાની સૂચનાઓ પણ આપી છે. ત્યારે તમામ મતદાન મથકો ઉપર પીવાનું પાણી, શૌચાલય, વ્હીલચેર, હેલ્પ ડેસ્ક અને મતદાન સુવિધા કેન્દ્રની વ્યવસ્થા કરવા માટેની સૂચના અપાઈ છે. બીજા સૌથી મોટા સમાચાર, સોના અને ચાંદીના ભાવ ઘટ્યા. સોના ચાંદીના ભાવમાં ગઈકાલે ઘટાડો નોંધાયો છે. તો ચોવીસ કેરેટ સોનું બસો ને છન્નું રૂપિયા સસ્તું થઈને છાસઠ હજાર ચારસો ને વીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું છે. ત્યારે બાવીસ કેરેટ સોનું સાઠ હજાર આઠસો ને ચાલીસ રૂપિયા અને અઢાર કેરેટનું સોનું ઓગણપચાસ હજાર આઠસો ને પંદર રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું છે. ત્યારે ચાંદીના ભાવમાં પણ ગઈકાલે ઘટાડો નોંધાયો હતો. તો ચાંદી ચારસો ને ઇઠ્યોતેર રૂપિયા સસ્તી થઈને તોતેર હજાર આઠસો ને એક રૂપિયા પ્રતિ કિલોએ થઈ ગઈ છે. આગળ વધુ એક સૌથી મોટા સમાચાર, સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની સાથોસાથ યલો એલર્ટ જાહેર કરાયો. આગામી ત્રણ દિવસો કપરા રહેશે. તો ગુજરાતના મોટાભાગના શહેરોનું તાપમાન ચાલીસ ડિગ્રી અને ચાલીસ ડિગ્રીને પણ પાર પહોંચી ગયું છે. તો આવતા ત્રણ દિવસોમાં સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં હીટવેવની સાથોસાથ યલો એલર્ટ હવામાન વિભાગે જારી કર્યું છે. ત્યારે અમદાવાદ શહેર સહિતના અનેક શહેરોમાં બફારો, જ્યારે ખંભાતના અખાતમાં પણ ગરમ પવન ફૂંકાશે. બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. બેવડી ઋતુનો માર, અમદાવાદમાં સ્વાઇન ફ્લૂની સાથોસાથ કોરોનાની પણ એન્ટ્રી થઈ. તો અમદાવાદ શહેરમાં પાંચ કેસ સ્વાઇન ફ્લૂના અને બે કેસ કોરોનાના સંક્રમણના નોંધાયા છે. ત્યારે ચાલીસ વર્ષીય પુરુષ અને પંચોતેર વર્ષીય મહિલાને કોરોના સંક્રમણ હોવાની વિગતો સામે આવી છે. તો બેવડી ઋતુના કારણે ચેપી રોગોની સાથોસાથ કોરોનાના સંક્રમણના કેસો આવતા હવે સાવચેતીના પગલાં લેવા જરૂરી બન્યા છે. ફટાફટ દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. સરકારી કર્મચારીઓ માટે એડવાઇઝરી જારી કરાઈ. લોકસભા ચૂંટણીને લઈને ચૂંટણી પંચે સરકારી કર્મચારીઓ માટે સૂચના જાહેર કરી છે, જે મુજબ કોઈ કર્મચારી રાજકીય પ્રવૃત્તિઓ સાથે નહીં જોડાઈ શકે, તો રાજકીય પક્ષના પ્રચારોમાં પણ નહીં જઈ શકે, તો વોટ કર્યા પછી તેને લઈને જાહેર ટિપ્પણી નહીં કરી શકે, તો સાથોસાથ પોતાના વાહન ઉપર રાજકીય સ્ટીકર લગાવી શકશે નહીં, તો ચૂંટણીમાં ઉભા રહેલા ઉમેદવાર માટે કામ નહીં કરી શકે. તો સામાન્ય વહીવટી વિભાગે આ અંગેની વિસ્તૃત પરિપત્રમાં જાહેરાત કરી છે.
ત્યારબાદ દર્શક મિત્રો, બીજા સૌથી મોટા સમાચાર, ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ટ્વીટ વોર. કોંગ્રેસના પરેશ ધાનાણીએ ટ્વીટ કર્યું હતું કે હાલ કમલમમાં કકળાટ, જ્યારે કોંગ્રેસ ટનાટન છે. બે હજાર ચારનું પુનરાવર્તન પાક્કું. તો આના ઉપર ભાજપે વળતો પ્રહાર કરીને કહ્યું હતું કે કોંગ્રેસ ટનાટન નહીં, કોંગ્રેસને ના પાડવામાં અને ટનાટન છે. તો અને કોંગ્રેસની મજબૂરીઓ પણ ટનાટન. તો પ્રદેશ પ્રમુખ શક્તિસિંહના હોમટાઉન ભાવનગર અને સ્વ અહમદ પટેલના હોમટાઉન ભરૂચ સીટ જેલથી સરકાર ચલાવનારના શરણમાં મૂકવી પડી છે. તો રાજકોટથી પરેશ ધાનાણીએ ટનાટન ના પાડી છે. આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. પરસોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયા સામે ફરિયાદ. હાલ આચારસંહિતા લાગુ છે તે દરમિયાન પરસોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયા સામે ફરિયાદ થઈ છે. તો સૌરાષ્ટ્રમાં ભાજપના આ બે ઉમેદવારોએ સભામાં એવા નિવેદનો આપ્યા હતા કે જેને લઈને ચૂંટણી પંચમાં તેમના સામે આચારસંહિતા ભંગની ફરિયાદ કરાઈ છે. તો ચૂંટણી પંચે જે તે જિલ્લાના ચૂંટણી અધિકારીને કાર્યવાહી કરવા માટે ફરિયાદ મોકલી છે. ત્યાર પછી દોસ્તો, ઝડપથી આગળના બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર. ચૂંટણી પંચ એક્શન મોડમાં. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, જેને લઈને ચૂંટણી પંચ છેલ્લી તૈયારીમાં લાગ્યું છે. તો આ બધાની વચ્ચે પંચે ગુજરાતમાં સરકારી મિલકતો પરથી એક પોઈન્ટ સાઠ લાખ જાહેરાતો દૂર કરાઈ છે, જ્યારે ખાનગી મિલકતો ઉપરથી અઠ્ઠાવન હજાર જાહેરાતો દૂર થઈ છે. તો ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા એક પોઈન્ટ સોળ કરોડ રૂપિયાની રોકડ જપ્ત કરાઈ છે, જ્યારે અગિયાર પોઈન્ટ ચુમ્માલીસ કરોડનું સોનું ચાંદી પણ ઝડપાયું છે. તો અત્યાર સુધીમાં કુલ બેતાલીસ પોઈન્ટ બાસઠ કરોડની વસ્તુઓ કબજે કરાઈ છે. ત્યારબાદ આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. નીતિન ગડકરીનું મોટું નિવેદન. તેમણે કહ્યું કે ટોલ ટેક્સ બંધ કરવામાં આવશે. તો કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ટોલ ટેક્સ ઉપર મોટું નિવેદન આપતા કહ્યું હતું કે હવે અમે ટોલ ટેક્સ ખતમ કરી રહ્યા છીએ અને હવે સેટેલાઇટ આધારિત ટોલ કનેક્શન સિસ્ટમ કાર્યરત થશે. તો તમારા બેંક ખાતામાંથી પૈસા કાપવામાં આવશે ને તમે જેટલા રસ્તાઓનો ઉપયોગ કરશો તે મુજબ તમારા પાસેથી શુલ્ક લેવામાં આવશે. આનાથી સમય અને પૈસાની પણ બચત થઈ શકશે. ત્યાર પછી દર્શક મિત્રો, આગળના બીજા સમાચાર શેર માર્કેટ વિશે પણ મળી રહ્યા છે. તો ગઈકાલે તેજી સાથે બંધ રહ્યું હતું શેરબજાર. તો ગઈકાલે બુધવારે શેરબજારમાં મોટો સુધારો જોવા મળ્યો. તો ટ્રેડિંગ સેશન્સના અંતે ગઈકાલે બીએસઈ સેન્સેક્સમાં પાંચસો છવ્વીસ પોઈન્ટ વધીને બોતેર હજાર નવસો છન્નું અંક ઉપર બંધ રહ્યો, જ્યારે એનએસઈના નિફ્ટીનો સૂચકાંકમાં પણ એકસો અઢાર પોઈન્ટનો વધીને બાવીસ હજાર એકસો ત્રેવીસ અંક ઉપર બંધ રહ્યો હતો. તો બેંક નિફ્ટી પણ ગઈકાલે સુધારા સાથે બંધ રહી હતી. ત્યારબાદના દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. મોદી સરકારનું મોટું નિવેદન. તેમણે કહ્યું કે ઈડીએ જપ્ત કરેલી મિલકતો ગરીબોને આપીશું. તો પીએમ મોદીએ પશ્ચિમ બંગાળની કૃષ્ણનગર બેઠક પરથી ભાજપના ઉમેદવાર રાજમાતા અમૃતા રોય સાથે ફોન પર વાત કરી હતી. તો આ દરમિયાન પીએમ મોદીએ ટીએમસીમાં પ્રવક્તા ભ્રષ્ટાચાર અને ઈડીની કાર્યવાહીને લઈને મોટું નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું કે ઈડીએ પશ્ચિમ બંગાળમાં ગરીબો પાસેથી લૂંટેલા પૈસા ભ્રષ્ટાચારીઓના કબજામાંથી મુક્ત કર્યા છે. તો તેમણે ખાતરી આપી છે કે તેઓ કાયદાકીય વિકલ્પો શોધી રહ્યા છે, જેથી ગરીબોને તેમના પૈસા પરત મળી જાય.
ત્યારબાદ દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ભાજપે એકસો ને ત્રણ સાંસદોના પત્તા કાપ્યા. ભાજપે ઉમેદવારોની છઠ્ઠી યાદી જાહેર કરી હતી, તેમાં વધુ ત્રણ સાંસદોની ટિકિટ કપાઈ છે. તો આમાં ભાજપે દસ મંત્રીઓ સહિત કુલ એકસો ને ત્રણ જેટલા સાંસદોના પત્તા કાપ્યા છે. તો ગુજરાતમાં સૌથી વધુ સાંસદોની ટિકિટો કેન્સલ કરવામાં આવી છે. તો દિલ્હીમાં સાતમાંથી છ સાંસદોને, ઉત્તર પ્રદેશમાં પાંચથી પાંચમી યાદીમાં નવ સાંસદોને ફરી એકવાર રિપીટ કર્યા નથી. તો ઓડિશાના ચાર અને બિહાર, કર્ણાટક તથા ઝારખંડના ત્રણ ત્રણ સાંસદોના પત્તા કપાયા છે. ત્યારબાદ ઝડપથી દોસ્તો, આગળના બીજા સૌથી અગત્યના સમાચાર. ભારતનો જીડીપી ગ્રોથ વધશે. એસએનપી ગ્લોબલ રેટિંગ એજન્સીના નવા નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ભારતના જીડીપી વૃદ્ધિ અનુમાનમાં વધારો કર્યો છે. તો રેટિંગ એજન્સીએ આગામી નાણાકીય વર્ષમાં ભારતના જીડીપી વૃદ્ધિ અનુમાનમાં ચાલીસ બીસીએસ પોઈન્ટનો વધારો કરીને છ પોઈન્ટ આઠ ટકા કર્યો છે. તો વૈશ્વિક એજન્સી મૂડીઝે પણ ભારતનો જીડીપી છ પોઈન્ટ આઠ ટકાથી દરે વૃદ્ધિનો અંદાજ મૂક્યો હતો, જ્યારે ફિંચે પણ સાત ટકાનો અંદાજ મૂક્યો હતો. ત્યારબાદ દોસ્તો, આગળ વધુ એક સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. એલઆઈસી બની વિશ્વની સૌથી મજબૂત વીમા કંપની. ભારતની સૌથી મોટી વીમા કંપની એલઆઈસીને વિશ્વની સૌથી મજબૂત વીમા બ્રાન્ડ તરીકે પસંદ કરવામાં આવી છે. તો બ્રાન્ડ ફાઇનાન્સ ઇન્સ્યોરન્સે સો રિપોર્ટ્સ અનુસાર એલઆઈસી ટોચની વીમા બ્રાન્ડ બની ગઈ છે. તો જાહેર ક્ષેત્રની કંપની એલઆઈસીની બ્રાન્ડ વેલ્યુ નવ પોઈન્ટ આઠ બિલિયન ડોલર અંદાજવામાં આવી રહી છે. તો એલઆઈસીને બ્રાન્ડ સ્ટ્રેન્થ ઇન્ડેક્સ અને ટ્રિપલ એ રેટિંગ ઉપર અઠ્યાસી પોઈન્ટ ત્રણનો સ્કોર મળ્યો છે. ત્યારબાદ દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. ગુજરાત સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય, હવે વીજ બિલ આવશે ઓછું. તો સરકારે લોકસભાની ચૂંટણી પહેલા પ્રજાના હિતમાં મોટો નિર્ણય લીધો છે. ત્યારે સરકારે જાન્યુઆરીથી માર્ચ બે હજાર ચોવીસના ફ્યુલ સર્ચ ચાર્જમાં પચાસ પૈસા ઘટાડ્યા છે. આથી ફ્યુલ સર્ચ ચાર્જ રૂપિયા ત્રણ પોઈન્ટ પાંત્રીસ પ્રતિ યુનિટથી ઘટાડીને બે પોઈન્ટ પંચ્યાસી પ્રતિ યુનિટ વસૂલ કરવામાં આવશે. ત્યારે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ કહ્યું કે પચાસ પૈસાના ઘટાડાનો સીધો ફાયદો રાજ્યની ચારેય વીજ વિતરણ કંપનીઓને અંદાજે એક પોઈન્ટ સિત્તેર કરોડ ગ્રાહકોને થશે.